નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. વનવિભાગ ધારીગીર પૂર્વ રેન્જ દ્વારા ખાંભાજે.એન.મહેતા હાઈ સ્કૂલમાં વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી. ખાંભા ગીર તુલસીશ્યામ રેન્જ દ્વારા આયોજિત વન્યજીવ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે જે.એન. મહેતા હાઈ સ્કૂલ ખાતે તાલુકા કક્ષાની વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓને કથળતા જતા પર્યાવરણ, વન્યજીવોની ઇકોસિસ્ટમમાં અગત્યતા, વન્ય પ્રાણીઓનું જંગલમાં મહત્વ વગેરે પર્યાવરણ જાગૃતિ માટેના વિષય પર ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા વન્યજીવો વિશે રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ઇનામો આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વન વિભાગના કડક અધિકારી તરીકે છાપ ધરાવતા ખાંભા તુલસીશ્યામ રેન્જના આરએફઓ રાજલબેન પાઠક, હાઈ સ્કૂલના આચાર્ય અમરીશભાઈ જોશી, દશરથસિંહ રાઠોડ તથા વન્ય વિભાગનો સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. Star India TV news, Savarkundla, reporter Kunal Baraiya, જિલ્લા અમરેલી.